તો સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 2 મહિનાની અંદર કાયમી ભરતી, મુખ્યમંત્રીનો આદેશ, સત્તાવાર જાહેરાત પાડો. કોંગ્રેસના નેતા અને મુખ્યમંત્રી સમક્ષ મહત્વ નિવેદન આપ્યું છે. મિત્રો, મહત્વની અપડેટ લઈને આવી છું, તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો, જોઈન થઈ જજો. તમને ચલો મિત્રો, શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક અથવા કોઈ પણ સ્કૂલમાં શિક્ષકોની ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. કોઈ પરિપત્ર આવે, કોઈ અપડેટ આવે, કોઈ મેસેજ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ 2 મહિનાની અંદર કાયમી ભરતી મુદ્દે જોવા મળી છે. જોઈ શકો છો મિત્રો કે ખાલી જગ્યા જોતા વધુમાં વધુ શિક્ષકોને 2 માસમાં નિમણૂક આપવાની રજૂઆત કરવામાં આવી છે. શાળામાં શિક્ષકોની ભરતી અંગે સત્તાવાર જાહેરનામું બહાર પાડવા કોંગ્રેસની માંગ કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે મૌખિક જાહેરાત મુજબ સત્તાવાર ભરતી કરવામાં આવતી નથી અને તાજેતરમાં 5-5 વર્ષથી શિક્ષક બનવા માટે રાહ જોઈ રહેલા ગુજરાતના TET TAT pass ઉમેદવારો તાત્કાલિક ભરતી પ્રક્રિયા હાથ ધરવાની માંગ સાથે ગાંધીનગર આક્રોશ સાથે પ્રદર્શન કર્યું હતું. ફરી એક વખત ભરતી પ્રક્રિયા માટે મૌખિક જાહેર કરવામાં આવી છે, જેને અનેક દિવસો વીતી ગયા છે, પણ મિત્રો, કોઈ અંદાજિત સુધી અંદાજે કોઈ સરકાર જે પગલાં લીધા નથી. રાજ્યની શાળામાં શિક્ષકોની ભરતી અંગે મૌખિક જાહેરાત બદલે સત્તાવાર જાહેરનામું હજુ સુધી બહાર પાડવામાં આવી નથી. તે બાબત મિત્રો, શિક્ષક ખાલી જગ્યાને ધ્યાનમાં લઈને વધુમાં વધુ શિક્ષક ભરતી 2 માસ વધુ સમય વીતી ગયો છે અને આરટીઆઈ રૂલ્સ બન્યા પછી 3 વર્ષમાં શિક્ષક ભરતી હજુ સુધી કરવામાં આવી નથી. તો મિત્રો, હવે ટૂંક સમયમાં જે જાહેરનામું બહાર પડી, છતાં જાહેરનામું બહાર પડે તેવી અહીં આશા આપણને જોવા મળી રહી છે. સાથે સાથે મેં કોઈ ઓથેન્ટિક માહિતી આવશે તો તમે જાણ કરવામાં આવશે. ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.